દિલ્હીનો રવિન્દ્રભાઈ વતની. મારા દાદાની ક્રોપ લોન ચાલતી હીરાભાઈ શંકરભાઈના નામે.
સાઠ સુધી ગણતરી આવી છે.
તારીખ આઠ ચારના રોજ હું ક્રોપ લોન ભરવા માટે બે લાખ નવ્વાણું હજાર રૂપિયા રોકડા બેંકની અંદર ભરેલા છે અને તે રકમ ક્રોપ લોનની મારા ખાતામાં, મારા કાકાના ખાતા ભનુભાઈ હીરાભાઈના ખાતામાં તારીખ અગિયાર ચારના રોજ બે લાખ એંસી હજાર રૂપિયા ઉપાડવા માટે ચેક કેશિયરને આપેલો હતો.
હજુ જગ્યાએ ગ્રાહક આવ્યા હતા ને ખબર પડે. આઠ લાખની તો ખબર પડી હવે તો. હજુ હવે તમારા જેવા રોકડો આવે ખબર નહીં.
તો તે દિવસે કેશિયર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે અમારી બેંકની અંદર આજે કેશ નથી, તમે ચેક મૂકીને જાઓ, પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું.
એક ઉપર.
અમે બેંકના કેશિયર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંકની અંદર આપેલો. ત્યારબાદ એણે તે રકમ બે માલુમ પાસબુકમાં માલુમ કરતો બે અગિયાર તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને બે ત્રણ દિવસની રજા હોય, પંદરમી તારીખે દોઢ લાખ જેટલી જ રકમ આપી, પછી બીજી પછી આપીશું એમ કરીને સત્તરમી તારીખે બોલાવી અને સત્તરમી તારીખે પચાસ હજાર આપી, એંસી હજાર બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરીને ના આપી. અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે, પણ હજુ સુધી અમને રકમ મળી નથી. અમે એમને અરજી લેખિતમાં પણ આપી છે. અમે.